આજના નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો. જોઈ શકો છો અત્યારે આપણી પાછળ કપાસ કેટલો મસ્ત લોકમાં છે મિત્રો. ફૂલવાડીને મસ્ત લીલી સજાવટ છે મિત્રો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આજના આવા નવા નવા બ્લોગમાં ખૂબ શરૂઆતના નવા બ્લોગમાં આપણે બધાનું સ્વાગત કરીએ છીએ મિત્રો. જેથી કરીને આપણે કપાસમાં અત્યારે જઈ રહ્યા છે મિત્રો. કમ્પ્લીટલી તમે કપાસને જોઈ શકો છો, દવા બવા બધે કમ્પ્લીટ દેખાઈ ગયું છે. અને અત્યારે વાત કરીએ રિઝલ્ટનું, રિઝલ્ટ તમારી સામે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, અત્યારે આમ શરીફનેથી કુણપમાં આવી ગયું છે મિત્રો. જુઓ તમે, પહેલાંનો વીડિયો તમને મેં જણાવ્યો હતો કે દવા છાંટ્યા પછી કેવો રિઝલ્ટ મળે એ તમને. અત્યારે કપાસના મૂળિયા એટલા નીકળ્યા છે મિત્રો. આ બધા મૂળિયા છે મિત્રો, દોડા દોડા બધા છે, બધા મૂળિયા છે કપાસના. ખાતર નાખ્યા પછી જુઓ તમે કેટલો બધો ફરક પડી જાય છે. ખેડૂત ભાઈઓને બધાને આપણે જણાવીએ છીએ કે બધી રીતની દવા ઉપયોગ કરવી કે રિઝલ્ટ પણ તમને આપણે દવા જે સાટી છે એને રિઝલ્ટ પણ તમને બતાવવામાં જ આવે છે મિત્રો. કેટલી બધી આપણે દવાની રજૂઆતો પણ કરવી પડે મિત્રો, કારણ કે રિઝલ્ટ કેવું મળે છે એમાં બધું જોવું પડે મિત્રો. રિઝલ્ટ ન મળતું હોય એ દવાને નાખવી જ ન પડે દોસ્તો. જે અમે છાંટવી છે એમાં જ આપણે દવાનું કામકાજ છે મિત્રો. જુઓ તમે, અત્યારે બધું અમારે નુકસાન છે મિત્રો. ડાળીઓ ફસાઈ જાય છે મિત્રો, આવી રીતના ડાળીઓ ફસાઈ જાય છે મિત્રો. ને કમ્પ્લીટલી આપણે હવે જઈ રહ્યા છે મિત્રો. અહીંથી ખાતરવાળું છે મિત્રો. આપણે હાટીનો કૂસો નાખ્યો હતો સામે, થોડો ઘણો ફરક છે, બાકી બીજું તો આમાં કાંઈ નથી ભાઈ. બીજું હાર જે દિવસે દોસ્તો નવા બ્લોકની આપણે આવી જ રીતના બનાવી રહ્યા છે શરૂઆતની ખેતીવાડી બ્લોગિંગ મિત્રો. તમને આવા વીડિયો જોવા મળશે આપણી ચેનલને. તમને ગમતા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. અમે નવી નવી વેરાયટી સાથે આપણે દવાની, ખાતરને બિયારણની તમને જાણકારી પણ આ વિડીયોમાં આગલા વિડીયોમાં પાછા બતાવીશું. બાકી યાર તમને બિયારો ગમ્યો હોય, આ બે વેરાયટીમાં કેવી છે મિત્રો, ફૂલ પડી છે અત્યારે અમારા ખેતરમાં ખડ કેટલું ઉગાવો નીકળ્યો એ પણ જુઓ તમે. આ ઝીણો ઝીણો બધો બતાવી છે, ઉગાવો છે મિત્રો. બાકી બીજું તો કાંઈ નથી દોસ્તો. નવા શરૂઆતની નવા બ્લોગની આપણે જય જોહાર. વિડીયોની માધ્યમથી આપણે બનાવી રહ્યા છે મિત્રો. કમ્પ્લીટલી આપણે વાડીએ ભોગવાના છે, ઓલી વાડીએ આપણે જવાનું છે. ત્યાં સુધી કમ્પ્લીટલી આપણે જોયા રાખજો વિડીયોને. કેમ છે બાકી કપા ભાઈઓ? કેવો છે મિત્રો કપાસ? તમે જુઓ, દવા નાખ્યા પછી કેટલો બધો શરૂઆતથી જ આપણે કપાસની વેરાયટીમાં પણ જીરું પણ ગજબનું છે, બહુ મોટું મિત્રો. અત્યારે જેમ જવું એમ ફૂલવાડી જ છે મિત્રો. સવાર થાય ને આપણે ફૂલવાડી વાડી વિસ્તારમાં જોવા મળે છે. કેમ છે બાકી દોસ્તો? કમ્પ્લીટલી આપણે અહીંયાથી આપણે વાડીએ પહોંચી ગયા છે. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું દોસ્તો.